અમરેલીમાં નવા માર્કેટિંગ યાર્ડમાં સ્થિત એક ગોડાઉનમાં ઘઉંની બોરીઓ ઉતારતા સમયે અચાનક જ કેટલીક બોરીઓ નીચે પડતા પાંચ મજૂરો દબાઈ ગયા હતા, જેમાં એક મજૂરનું મોત નીપજ્યું હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. ત્યારે CCTV કેમેરાના ફૂટેજના વિડીયો વાયરલ થયા હતા, જ્યારે અન્ય ચારને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાના પગલે વેપારીઓ અને અન્ય મજૂરોમાં દોડધામ મચી હતી. ઘઉંની બોરીઓ ઘસી પડતા પાંચ મજૂરી દબાયા. પ્રાપ્ત વિગતો પ્રમાણે અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં આવેલ વેપારીના એક ગોડાઉનમાં આજે મજૂરો ઘઉંની બોરીઓ ઉતારી રહ્યા હતા. અકસ્માતે ઘઉંની બોરીઓ ધસી પડતા પાંચ મજૂરો દબાયા હતા, જેમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે ચાર મજૂરો ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં નવા ખીજડીયા ગામના વિપુલ દિનેશભાઈ કનક નામના 30 વર્ષીય મજૂરનું મોત નીપજ્યું છે, જ્યારે જયંતિભાઈ ભેસાણીયા, વિપુલભાઈ ગોહિલ, ધનસુખભાઈ ભેસાણીયા અને નટુભાઈ ભાલુ નામના ચાર મજૂરોને ઈજા થતા સારવાર માટે ખસેડાયા છે. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી તુષાર હાપાણીએ મીડિયાને જણાવ્યું હતું કે વેપારીના ગોડાઉનમાં ઘઉંની મોટી થપ્પી કરેલી હતી, જે ઉતારતા સમયે બનાવ બન્યો હતો. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
થયા છે ને કોઈનું મૃત્યુ થયું.
મારું નામ ગિરીશભાઈ ગઢિયા છે. અક્ષય ટ્રેડિંગમાં હું ભાગીદાર છું. અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ અમરેલીમાં. અમારી ત્યાં ઘઉંની ગાડી ભરાતી હોય, ઉતરતી હોય, ત્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગાડી ભરતી વખતે ઘઉંના કટ્ટા મજૂરો માટે પડ્યા, જે અંદાજે 4-5 મજૂર કામ કરતા હતા, એની માટે કટ્ટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે.
આપણા દ્વારા મજૂરોને કઈ સહાય ને એવું આપવામાં આવ્યું?
અમે અત્યારે અમારા સ્વ ખર્ચે બધાને લઈ આવ્યા છીએ, જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનીશું.
એક મજૂરનું મૃત્યુ થયું, એના પરિવારને કઈ સહાય?
એ અમે અમારા ભાગીદારો ડિસ્કસ કરી અને જે પણ જરૂરિયાત થઈ છે, જે પ્રમાણે એનું કહેવાનું થાય છે એ પ્રમાણે અમે બંધાયેલા છે.